નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે હું આવી ગયો છું અમારા મિત્ર અમૃતલાલભાઈની ઘરે. એની ઘરે એક જામફળનું ઝાડ છે. એ ઝાડ ઉપર એક પક્ષીએ માળો બનાવ્યો છે. આપણે સુગરીનો માળો જોયો છે, કૂવા કાંઠે ઝાડ હોય એમાં સુગરીનો માળો લટકતો હોય, તેવી રીતે ગૂંથીને સરસ મજાનો માળો બનાવે છે. એવું જ એક પક્ષી, જેનું મને નામ તો ખબર નથી, પણ ચકલી જેવડું એ પક્ષી છે, એને જામફળના ઝાડના એક પાંદડા ઉપર સુંદર મજાનું ગૂંથીને માળો બનાવ્યો છે. શું કુદરતનો કરિશ્મા છે! પોતાના બતાને કેટલું બધું વાત્સલ્ય કરે છે, એને કેટલો પ્રેમ આપે. બહુ સુંદર મજાનું દ્રશ્ય છે. હું તમને દ્રશ્ય દેખાડીશ. ચાલો આપણે એ માળો જોઈએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ જામફળનું ઝાડ, એમાં જામફળના ફળ લાગ્યા છે. અને અહીં નીચે એક ડાળીમાં આ પંખીનો માળો છે. જો મિત્રો, એક પાંદડા ઉપર આ સીવીને અસલ મજાનો એને માળો બનાવ્યો છે. આપ જોઈ રહ્યા છો સુંદર દ્રશ્ય.
હમ. હમ.
હમ.